તો મહાદેવ હર ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ વ્લોગમાં. અને અત્યારે આપણે ઉઠી ગયા છીએ અને વ્લોગની શરૂઆત કરી દઈએ છીએ. હું અત્યારે આગળ નીચે ગયો હતો. હું અમે ફર્સ્ટ ફ્લોરમાં રહીએ છીએ, નીચે એટલે સેકન્ડ ગ્રાઉન્ડ ફ્લોરમાં ગયો હતો. ત્યારે બહાર જવાનો રસ્તો બંધ હતો, તો હું પાછો આવતો રહ્યો, નકર મારે જાવું તો અહીંયા બાજુમાં મહાદેવનું મંદિર છે ત્યાં jamnagarમાં છું અત્યારે. તો વાંધો નહીં, નીચે તો આગળ જઈ નહીં શકીએ કારણ કે લોક લાગેલો છે ગેટમાં. તો આ જોઈ શકો છો તમે, બાલ્કનીમાં ધીરે ધીરે સૂર્યનો થતો આવે છે અને એક મસ્ત નજારો છે અહીંથી. આ જોઈ લઈએ તમે, પાસે રોડ છે અને આ જે ખૂણો દેખાઈ રહ્યો છે ને, અત્યારે તો કદાચ નહીં દેખાય, પણ આ દિવાલ જે તમને દેખાઈ રહી છે એ જીજી હોસ્પિટલની દિવાલ છે. તો અત્યારે તો આપણે બહાર બહાર નહીં જઈએ, આ ગેટ ખુલશે નીચેનો ત્યારે આપણે બહાર જઈ શકશું. ચાલો બ્લોગને ત્યાં સુધી કન્ટિન્યુ કરીએ. જોઈ લ્યો ફ્રેન્ડ્સ, આ સિંગ તેલ લઈને જતો હતો ને, કેવું છે કૂતરું, અલગ જ આપણે ઓલી એને કહીએ ઓલી વેરિયન્ટ અલગ જ છે કૂતરાનું, મસ્ત છે વાળ વાળું. તો ફ્રેન્ડ્સ, અત્યારે બાબાના ઘેરે આવ્યા હતા. બાબા jamnagar એક રહીએ છે, એના ઘેરે. આ જોઈ લઈએ છોકરો. બોલ.
मेरे को रहने दे मेरे भाई, જોડે.
હા, અત્યાર સુધી બહુ મસ્તી કરતા, કેમેરો ખોલવાનું બધું બંધ.
એવું કઈ નથી. પહેલા ક્યાંથી આવો ભાઈ તમે?
હા, તમે આવો.
હા ભાઈ, ક્યાંથી આવો તમે?
હા, અમે ને હવે આમ જુનાગઢમાંથી અંદર છીએ, જંગલમાંથી.
અચ્છા, તો અહીં ક્યાં ઓળખાતા નથી બહુ.
આ અમારા ભાઈ છે, નાના હે મોટા ભાઈ?
ના ના ભાઈ, આમ મોટા.
મોટા ભાઈ.
ના ના કાકા, આમ નાના ભાઈ તમારા.
શાંતિ બોલો કે કેમ
આપણે તો અત્યારે ખાલી જાય.
આ બે બેન ભાઈ કઈ ગાડાવાળી બોલે છે, જો વાતો કરે છે.
બનાવતા નથી આવતું, જો શીખે છે. પાંચ વર્ષ પહેલા બનાવ્યું તો અત્યારે ટ્રાય કરે છે. ઘરે વિમાન બેઠા હે, ના ટ્રાય કરે છે અત્યારે.
કેમેરા વાળા કાયમ જોઈએ એમ ને કે આ બનાવે.
નથી આવડતું આને.
થોડોક સ્વાદમાં એમ થાય, થોડોક ડિફરન્ટ હોય કાયમ.
આવડતું હોય તો કોણ પૂછે કે આ નાખવાનું હોય કે નથી નાખવાનું?
તો ફ્રેન્ડ્સ, બાબાને અહીંયા જો આ બાબાનો છોકરો થોડોક
થોડોક મતલબ થોડોક એટલે થોડોક એટલે સમજ્યો છું મને ડિટેલમાં કે
થોડોક એટલે કે વાત સમજી જજો તમે, ટૂંકા પડીએ આપણે કે.
અમે
હોશિયાર બહુ હે. હા બસ થોડોક એટલે વધારે હોશિયાર બહુ એમ કહેવાનું. જો મારું ઓલું ઓલું ઉખેડી નાખ્યું, કરી દીધું રેડી, મારું ચુંબકનું રેડી કરી દીધું મેં.
તારા નહીં જોડે ફોનમાં.
જો હવે મારે જો એ વસ્તુનો ઉપયોગ આવતો હતો, હવે ઉપયોગમાં આવશે નહીં લગભગ મારે.
એટલે ઉપયોગ શું લેવાનો તમારે?
એ હે ને ઓલો ગાડીને આરસીઓ હોય, ઓલો કવર હે કે ગાડીમાં ફોન રાખવાનો, એમાં હે ને ચોંટાડવા માટે જરૂર પડે.
ઓ my God bro, આ ઉપર નહીં આવે.
હવે એવું ચુંબક ગોતવા માટે મારે અઢીસો રૂપિયા દેવા જશે.
એ બધું બંધ હોય.
જોઈ લ્યો. ચાલો આગળ આગળ જોઈએ હવે. જો આ બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આ આ ટમેટાનું શાક, આ બાબાનો છોકરો, બાબા અહીં બેઠા પણ એ નથી લેવાય, ના પાડે.
અને ટમેટાનું શાક હલમાં એ બાપા.
હાલો ચાલુ કરી દઈએ. ભાઈ બાબાનો છોકરો રામદેવભાઈ લીવો હે, થોડા થોડા પી. દેવ કે ક્યાં આટો મારી, ક્યાં માર્યો ભાઈ આટો?
અર્બન
અર્બન નતું ભાઈ, આ થોડુંક તમને મેં એક વાત કરી ને કે હોશિયાર બહુ હોય એટલે આપણે ટૂંકા પડી.
અર્બન નવરાત્રી.
બોલ હું હતું આપણે ગયા તા નામ દુકાન સામ્રાજ્ય
સામ્રાજ્ય.
સાધુને ઠીક હોય અવરું અવરું બોલીને
લચ્છી બે ભાઈ આજે.
હા, છે ખાઈને ડાયરેક્ટ લસ્સી પીવાય ગઈ.
ભાગમાં હેરું જવા નથી દીધો.
બોલતો ને કે બધા બધા કે વિડીયો
હું આગળ આવ્યો પણ મને જો એ ગલી યાદ નથી ક્યાં થઈ. અને
ના હોય.
ના યાર, એટલે બહુ હોય બા.
ટેન્શન ના લેવાનું, એટલે યાદ નથી મને.
હવે કે હવે હવે હાલો ફ્રેન્ડ્સ ઉપર જઈએ બાબાની મેળી ઉપર. આ એને ઝાડવું છે, આ ઓલું પારિજાતનું પુષ્પ છે, સફેદ પુષ્પ આવે જે મહાદેવને અતિ પ્રિય હોય છે. આ એની છત અને આ છે રામદેવ. બોલવાનું થાય ભાઈ કઈ? અને આ પાસે વંદન એપાર્ટમેન્ટ છે. આ આજુબાજુનો નજારો છે અને આ આ અમે બે મહામૂર્તિઓ છે.
હમ
આ પાછળનું જોઈ લ્યો, મસ્ત વન જંગલ જેવું છે.
તું કેમ મસ્ત આ જગલ આમ પાડો જાય, કેવો મસ્ત.
એ પાણું ના મારે યાર,
અહીંયા નીચે નથી કોઈ માણસ બા.
મેં અરે હજારો જીવજંતુ હોય.
હા હા,
રામદેવભાઈ આપડા જો અત્યારે ભાઈ રિલાયન્સમાં આ બધું કોન્ટ્રાક્ટનું કામ કરે છે, બહુ મોટા મોટા કામ ઓલા છે.
મજૂર મજૂર.
તો આવું કંઈક છે.
હું કાયમ સાંજે જો અહીંયા અહીં બેઠો બારે, જો બારે બેઠો જાય રીતના આમ
જો આ બેન ભાઈ બધે
આટલા બધી હે ને કે બપોર થાય ને મુરઝાઈ જાય, દેખાય ને.
કી ફૂલડા.
આ બધા આજે આ બધા સવારે હતા, સવારે ખીલેલા હતા,
દેખાડ ભાઈ,
હા,
આ પાછા ખીલી જાય, તોડ નાખ્યું ના હોત ને તો
અને આ ઓલું હે ને અપરાજિત, ઓલા પારિજાત, અપરા અપરાજિતાની વેલ ઓલી હે ને, એ અમારે વાવલ છે.
પારી જાત. અપારા મને તો લીલા કલર ખબર પડે, લીલા કલર ખબર.
આપણે જો એ ફ્રેન્ડ્સ આપણે ઘરે વાવલ છે. ફૂલડા આવે છે ધીરે ધીરે, મોટી થઈ ગઈ છે. બાકી મસ્ત છે, થઈ ગયું જો એટલું એટલા બધું વાવલ બહુ મસ્ત.
આમાં જો, આમાં વચ્ચે વહી જાય, વચ્ચે વહી જાય, ઉપર દેખાડ આમ.
તો જ હજી આવે.
જોઈ લે આ બધું અંદરનું
મકાન વાળી રહ્યા એટલે
અંદરનું બધું કેવું છે.
તો એ લાવવા કેવો મસ્ત મજા આવે.
જો આ ફૂલડા ભગવાન શિવને કહેતા હોય કે બહુ જ પ્રિય છે,
ચાલો રાખ્યા બે હા, ખબર પણ ઢગલો
પારિજાતના પુષ્પ કહેવાય આને.
વરસાદમાં મહેનત કઈ કરવાની મારે? હું પાણી નાખું તો
અને અહીંયા અહીંયા કંઈક ડિસ્કશન હાલે છે ભાઈ બહેન વચ્ચે.
ખાલી ફોટા જ પાડવા.
પૂરું થઈ ગયું, હું આવે તો બ્લોગ વયો જાય કીધું.
તારાથી બધા મૂંઝાઈ જાય છે
હાલો આપણે જોઈએ.
તો ફ્રેન્ડ્સ હવે બેનને અહીંયા આવ્યા હતા અને હવે જાય છે. આ ભાઈ અમારો ભાગવાનો છોકરો દસ ફેરે દસ ફેરે કઈ કહી દીધું લગભગ. દીવ હે બે હે.
બ્લોગ નો એન્ડિંગ એને કરવાનું છે.
હાલો
હાલો તો રાખી આજનું પતાવીએ બધું. જય શ્રી રામ.
બસ હજી એને નાખવાના હે.
મહાદેવ. તો આજના વ્લોગને અહીંયા જ પૂરો કરી દઈએ છીએ. રાત્રે બીજું કઈ જાજુ ઉતારવું નથી. મહાદેવ.
મહાદેવ.
તમારે ભાઈ ચાલુ કદી કરવાનું છે ઇન્સ્ટા?